તમને આઈપીઓ ના લાગે તો કેવું રિએક્શન આવે?
बहुत ज़्यादा बुरा लगता है, बट आज तक एक भी नहीं लगा। कभी ना कभी तो लगेगा ही। उम्मीद से तो पूरी दुनिया कायम है।
નસીબનો ખેલ છે દોસ્ત, લાગતો તો છે નહીં, ખોટે ખોટા હું પ્રયત્ન કરે.
दिल से बुरा लगता है भाई, दिल से।
किस्मत।
આઈપીઓનું એવું છે ને કશ્યપ, તારી જેવા બે ભાઈબંધ કે આ ભરી દેવાનું એટલે ભરી દઈએ ને કોઈ દિવસ લાગ્યો તો છે નહીં. અને આમે શેર માર્કેટનું બહુ સિમ્પલ ફંડા એમ, જેટલું શેર માર્કેટ સમજો ને એટલું કન્ફ્યુઝન થાય, પણ at the end of the day risk હૈ તો ઇશ્ક હૈ.
છે, લાગે તો ઘણું સારું કહેવાય, પણ હજી સુધી એવો કોઈ ચાન્સ મળ્યો નથી.
काफ़ी दिनों से मैं लगाता हूँ, लेकिन छोटे छोटे लगते हैं, बड़ा कभी नहीं लगा। अफसोस है इस चीज़ का।
મને અત્યાર સુધીમાં એક આઈપીઓ લાગ્યો જ નથી, પણ એનો મતલબ એવો નથી કે નહીં ભરવાનો. ટ્રાય કરતા રહેવાની, લાગે તો તીર, નહીં તો પછી થોથા.
वैसे तो मेरा आईपीओ में इतना इंटरेस्ट रहता नहीं है, लेकिन अगर कभी मैं भर दूं, लग जाए तो अच्छी बात है और ना लगे तो भी अच्छी बात है।
આઈપીઓ ના લાગે એટલે રિએક્શન તો એક જ હોય કે આટલી આસ લઈને આપણે બેઠા હોય કે આઈપીઓ લાગવાનો છે, એના પછી ના લાગે એટલે બહુ આમ ગજબનું દુઃખ થાય.
તું આટલા બધા લોકોને પૂછે છે, તારા પાસે આન્સર હોય તો તું જ આપી દે ને સોલ્યુશન.
હવે જે પ્રમાણે તમે જોયું કે અમારા ન્યૂઝ રૂમની અંદર પણ મોટે ભાગે બધાના આઈપીઓ નથી જ લાગ્યા અને બધાના દિલ તૂટેલા છે, પરંતુ બધાને એક જ સવાલ હોય છે કે મને આઈપીઓ કેમ નથી લાગતો? હા, આઈપીઓ ન લાગવા પાછળના કેટલા કારણ છે અને આઈપીઓ લાગી જાય તે માટે શું શું કરવું જોઈએ? આઈપીઓને લઈને કેટલા બધી ભ્રમણાઓ અત્યારે ફેલ ફરી રહી છે કે જેની અંદર તમે સાંભળ્યું હશે કે તમારું નવું ડીમેટ એકાઉન્ટ હોય ને તો તમને આઈપીઓ લાગી જાય, તમે કાંઈ નથી કરતા, તમે આઈપીઓ ભરવા માંડો તમને લાગી જશે. આવા ઘણા બધા ભ્રમ છે જેને લઈને મને પણ પ્રશ્ન હતા ને એ પ્રશ્નના આન્સર મેળવવા માટે સેબી સર્ટિફાઈડ એક એક્સપર્ટની સાથે મેં વાત કરી. એ એક્સપર્ટે મારા બધા જ જવાબ આપ્યા છે ને એ જવાબ તમારે પણ જોવા હોય તો આ વિડીયો છેક સુધી જોજો અને સાંભળો કે કઈ રીતના આ બધું વર્ક કરે છે.
આઈપીઓ એટલે કે જે અત્યારના જે એક બાદ એક મોટા કંપનીના આઈપીઓ આવતા હોય, એસએમઈ આઈપીઓ હોય છે, તો આઈપીઓ ન લાગે એના મુખ્ય ત્રણ કારણ અગર આપવા હોય તો શું હોઈ શકે?
આજકાલ તો આઈપીઓનો એક વણઝાર છે અને તમે જુઓ તો રોજ લગભગ એક નવો આઈપીઓ ખુલતા છે. અત્યારે આઈપીઓમાં જે કોઈ કઈ કંપનીઓ આવતી હોય છે, મોટાભાગની કંપનીઓ, કારણ કે બજારનો મૂડ અત્યારે ખૂબ તેજીનો છે અને બજાર ફૂલ ગુલાબી તેજીમાં છે, એટલે જે કંઈ બી આઈપીઓ આવે છે એ મોટાભાગના આઈપીઓ લગભગ ઓવર સબસ્ક્રાઈબ થતા હોય છે. અને ઘણીવાર તો આ ઓવર સબસ્ક્રિપ્શન એટલી હદ સુધી થતું હોય છે કે લગભગ સો ગણું એનું ઓવર સબસ્ક્રિપ્શન થાય, અર્થાત કે સો એપ્લિકેશનમાંથી માત્ર એક જણ એટલે એક ટકો લોકોને એલોટમેન્ટ થતું હોય છે. એટલે તમે નસીબવાળા હો તો તમને એક એલોટમેન્ટ મળે, બાકી નવ્વાણું જણની થતી હોય છે.
સૌથી વધારે એપ્લિકેશન થાય છે એ રિટેલ વાળા છે, જે અપ ટુ લેક્સ એટલે બે લાખ રૂપિયા સુધી એ લોકો અરજી કરી શકે છે. આ મિનિમમ જે ટિકિટ સાઇઝ છે પંદર હજાર રૂપિયાની છે અને પંદર હજાર multiple up to two lakhs of rupees તમે એઝ અ રિટેલ તરીકે કરી શકો છો. અને પછી તો બે લાખથી તમે ઉપરની અરજી કરો તો તમે એચએનઆઈ એટલે કે હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સમાં તમારી કેટેગરીમાં તમે આવો છો. એટલે તમારે જે રીતે એપ્લિકેશન કરવી હોય તમે કરી શકો છો. અને મોટાભાગના લોકો જે દિવસે એનું લિસ્ટિંગ થાય છે એ દિવસે પ્રોફિટ બુકિંગ કરીને નીકળી જાય છે. એટલે ધારો કે પંદર હજાર રૂપિયાની તમારી મૂડી હોય અને તમે નસીબવાળા હો અને તમને પંદર હજાર રૂપિયાની મૂડીનો જે આઈપીઓ લાગ્યો અને તમારા સદનસીબે ચાલીસ પચાસ એંસી ટકા ઉપર ખુલ્યો અને તમે વેચી દીધા, તો તમે ફરીવાર પંદર હજાર રૂપિયાની મૂડી તમે બીજા કોઈ આઈપીઓમાં લગાડી શકો છો.
હમ
આમ પંદર હજાર રૂપિયા આખા વર્ષમાં તમે પાંચથી છ વખત ખૂબ આરામથી એક આઈપીઓમાં ફેરવી શકો છો, પ્રોવાઇડેડ કે તમને દરેકે દરેક આઈપીઓમાં તમે નસીબવાળા હો અને તમને આઈપીઓ લાગે. મોટાભાગના રિટેલ નિવેશકોને આઈપીઓ લાગતા જ નથી, માત્ર એક લોટરી જેવું છે, નસીબ લાગ્યું તો ઠીક છે, નહીં તો પછી બીજા આઈપીઓમાં ટ્રાય કરીશું.
આ ઓવર સબસ્ક્રિપ્શન એક કારણ આપણે કહી શકીએ, એના સિવાય બીજા કયા કારણ હોઈ શકે જેને કારણે આઈપીઓ નથી લાગતા?
બીજા કોઈ કારણ એના સિવાય હોતા જ નથી, કારણ કે આઈપીઓની ધારો કે જે સાઇઝ છે એ સાઇઝ કેટલી છે એના પર મોટો આધાર રાખે છે. હવે ધારો કે અત્યારે એક આઈપીઓ અત્યારે આવ્યો છે, એની આઈપીઓની સાઇઝ માત્ર દોઢસો કરોડ છે. હવે દોઢસો કરોડની અંદર જ્યારે પાસઠ કે સિત્તેર કે એંશી ગણો ભરાતો હોય તો આપ સમજી શકો છો, એમાં પાછા રિઝર્વ કોટા હોય છે.
હમ
એક તો રિઝર્વ કોટા હોય છે જે એચએનઆઈ માટે હોય છે, જે રિઝર્વ હોય છે, જે એફપીઆઈ માટે હોય કે વિદેશી રોકાણકારો અથવા સંસ્થાકીય રોકાણકારો, એનો સૌથી મોટો હિસ્સો એમાં હોય છે.
હમ
બીજો હિસ્સો જે હોય છે એચએનઆઈ માટે હોય છે અને ત્રીજો હિસ્સો હોય છે રિટેલ માટે હોય છે. ધારો કે સો ટકાના આપણે તમે હિસ્સો તમે લો તો ઓલમોસ્ટ જે રિટેલના ભાગે આવે છે એ પચીસ ટકા કે ત્રીસ ટકાથી વધારે નથી હોતો. અર્થાત કે તમે પચીસ કે ત્રીસ ટકા જેટલો રિટેલનો હિસ્સો હોય એ રિટેલના હિસ્સાને તમે એમાં ધારો કે તમે આટલી બધી એપ્લિકેશનો આવતી હોય તો પર્સન્ટેજ વાઇઝ તમે ગણો આઈપીઓના, તો એ એટલી ચાન્સીસ એટલા બધા ઓછા થઈ જતા હોય છે કે તમને ભાગ્યે જ આઈપીઓ લાગતા હોય છે.
હમ
અને જ્યારે લાગે અને જે દિવસે લિસ્ટિંગ થાય અને જે પ્રીમિયમ મળે એ પ્રીમિયમ એ લોકો વેચીને પૈસા રોકડા કરી લેતા હોય છે અને બીજા આઈપીઓમાં લગાડે છે.
સર, એવું થઈ શકે, એટલે એવું પોસિબિલિટીઝ એના કારણે વધી શકે કે હું એક કરતા વધારે અલગ અલગ થર્ડ પાર્ટી બ્રોકર્સ પાસેથી મારી એપ્લિકેશન કરાવું છું, તો શું એ રિજેક્ટ થવાના ચાન્સીસના કારણે પણ મારું એવું આઈપીઓ લાગવાનો ચાન્સ ઘટી જાય છે?
બધા જ આઈપીઓ તમારા પરમનન્ટ એકાઉન્ટ નંબર ઇન્કમ ટેક્સના સાથે લિંક થયેલા હોય છે. એટલે તમે ત્રણ જગ્યાએથી કરો કે પાંચ જગ્યાએથી કરો, તમારો પરમનન્ટ એકાઉન્ટ નંબર જ ત્યાં એન્ટર કરવામાં આવે છે અને એ લોકોને ખબર પડે કે તમે આ જ પરમનન્ટ એકાઉન્ટ નંબરની અંદર મલ્ટિપલ એપ્લિકેશન કરી છે, તો તમારી એપ્લિકેશન તે વખતે રિજેક્ટ થઈ જાય છે.
એટલે તમે મલ્ટિપલ એપ્લિકેશન તો કરી શકતા નથી. એટલે તમે પરમનન્ટ એકાઉન્ટ સાથે જ એને લિંક કરેલો હોય છે આઈપીઓના ફોર્મને, એટલે એનાથી જ ટ્રેસ કરે છે કે આ વ્યક્તિ સેમ છે કે અલગ અલગ છે. એટલે તમે ધારો કે પાંચ જગ્યાએથી અલગ અલગ જગ્યાએ એપ્લિકેશન કરો અને તમારો પરમનન્ટ એકાઉન્ટ નંબર એક જ આવે, તો તમારી પાંચે પાંચ એપ્લિકેશન રિજેક્ટ થઈ જાય છે.
સર, એના સિવાય હજી એક એવો પ્રશ્ન પણ છે કે લોકોના મનમાં ઘણી વખત એવું હોય છે અને માર્કેટમાં પણ આવું સાંભળવા મળતું હોય છે. મારે આના ઉપર, આ મુદ્દા ઉપર તમારો એક પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ છે કે શું નેટ બેન્કિંગ અથવા તો બેંકમાં જે ફિઝિકલ ફોર્મ ભરીને આઈપીઓ ભરીએ તો એના ચાન્સીસ વધી જાય કે તમને આઈપીઓ લાગશે, શું આ ખરી વાત છે?
બિલકુલ ખોટી વાત છે, એવું કશું જ નથી. અત્યારે તમે આઈપીઓ ભરો ત્યારે તમારા ખાતામાં, જે તમે ખાતામાં ડેઝિગ્નેટેડ તમારી બ્રાન્ચ હોય કે જે તમારી બેંકમાં તમારું ખાતું હોય, એ બેંકના ખાતામાં તમારે ફોર્મ ભરવાનું હોય છે અને તમને બેંક ખાલી તમારો એમાઉન્ટ બ્લોક કરે છે, તમારા ખાતામાં ડેબિટ નથી કરતો. જો તમને આઈપીઓ લાગે તો જ તમારા ખાતામાં એ પૈસા ડેબિટ થાય છે. એટલે તમે કોઈ બ્રાન્ચમાંથી એપ્લિકેશન કરો કે બીજી બ્રાન્ચમાંથી કે ચાર બેંકમાંથી એપ્લિકેશન કરો, એની સાથે કોઈ નિસ્બત નથી હોતી. માત્ર ને માત્ર એક જ છે કે જે બેંકમાં તમારું ખાતું હોય, જે બેંક તમે લિંક કરી હોય, એ બેંકના તમારા પંદર હજાર રૂપિયા, ફોર એક્ઝામ્પલ તમે કરી છે એક આઈપીઓની મિનિમમ સાઇઝ છે, ટિકિટ સાઇઝ છે, એ તમારો બેંક તમને કહેશે કે તમારી અરજી મળી છે અને તમારા પંદર હજાર રૂપિયા અમે બ્લોક કર્યા છે, પણ તમારા પંદર હજાર રૂપિયા તમારા ખાતામાંથી ડેબિટ થતા લાગે તો જ ડેબિટ થાય છે.
હમ સર, આમાં એક ક્વેશ્ચન એ છે કે જો શેર હોલ્ડર હોય આપણે એની પેરેન્ટ કંપનીના, તો શું આપણે આઈપીઓ લાગવાના ચાન્સ વધે છે?
એ ડિપેન્ડ્સ અપોન કંપની, જે કંપની પોતે આઈપીઓ લાવે છે કે એફપીઓ લાવે. એફપીઓ નો અર્થ થયો follow on public offer. I P O થયો કે ફ્રેશ ઇસ્યુ લાવે છે. ફ્રેશ ઇસ્યુમાં પણ બે વસ્તુ હોય છે. કંપની જે નવી આવતી હોય છે બજારમાં એ ફ્રેશ ઇસ્યુ લાવે છે. એ ધારો કે ફોર એક્ઝામ્પલ કોઈ કંપની એક હજાર કરોડનો ફ્રેશ ઇસ્યુ લાવે છે કે આઈપીઓ લાવે છે, તો એમાં એ લોકો લખે છે કે ઓએફએસ અને ફ્રેશ ઇસ્યુ. એટલે ઓએફએસ ઓફર ફોર સેલ અને ફ્રેશ ઇસ્યુ એટલે બીજા પ્યોર ફ્રેશ ઇસ્યુ કંપની આટલા પૈસા બજારમાંથી ઉઘરાવવા માંગે છે. ઓએફએસ નો અર્થ એવો થયો કે કંપની એક હજાર કરોડમાંથી પાંચસો કરોડ રૂપિયા પોતાના શેરો બજારમાં વેચે છે અને બાકીના પાંચસો કરોડનો ફ્રેશ ઇસ્યુ છે.
હમ
એટલે પાંચસો કરોડ જે કંપનીના પ્રમોટરો પોતે વેચે છે એ પૈસા કંપનીના કામમાં નથી આવવાના, એ પ્રમોટરના ખાતામાં જવાના છે. એટલે હકીકતમાં એક હજાર કરોડના ઇસ્યુમાંથી પાંચસો કરોડ જ કંપની ખાતે આવે છે. એટલે જ્યારે પણ તમે અરજી કરો ત્યારે હંમેશા વસ્તુ બહુ જ જોવાની જરૂર છે કે આ આઈપીઓમાં ઓએફએસ એટલે ઓફર ફોર સેલ, અર્થાત પ્રમોટરે પોતાના કેટલા શેર વેચવા આવ્યા છે અને ફ્રેશ ઇસ્યુ કેટલો છે. ઘણીવાર તો રેશિયો સિત્તેર ત્રીસનો હોય છે. સિત્તેર ટકા ઓએફએસ હોય છે એટલે પ્રમોટરો પોતાનો સ્ટેક વેચી દેતા હોય છે અને ત્રીસ ટકા ખાલી કંપનીના કામમાં માટે આવતા હોય છે. પણ એનો અર્થ એવો નથી કે તમને ઓએફએસ હોય કે ફ્રેશ ઇસ્યુ હોય તો તમને એલોટમેન્ટ ના મળે.
એલોટમેન્ટ તો જે તમે એપ્લિકેશન કરો છો એ તમારી જે કેટેગરી છે એ કેટેગરી પર જ તમને એલોટમેન્ટ મળતું હોય છે.
હમ
એટલે તમે મલ્ટિપલ એપ્લિકેશન કરો કે તમે બીજા કોઈ ચાર બ્રોકર કે પાંચ બ્રોકર થ્રુ કરો કે પાંચ જગ્યાએથી ફોર્મ ભરો, એનો કોઈ અર્થ નથી, કારણ કે it is link. મેં તમને કહ્યું તે પ્રમાણે તમારા ઇન્કમ ટેક્સના પરમનન્ટ એકાઉન્ટ સાથે લિંક થયેલું હોય છે. એટલે તમે ખોટો નંબર લખો તોય રિજેક્ટ થવાનું છે અને તમે એક એક જ application same permanent account નંબરથી લખો તોય રિજેક્ટ થવાનું છે.
બરાબર. સર, આપણે આઈપીઓ અને તેને લઈને અમુક આ અમારા સેગમેન્ટ હોય છે શોનો કે જેની અંદર અમે કેટલાક જે ટોપિક હોય તેના મિથને આપણે ભાંગવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે જે મિથ છે આઈપીઓ ને લઈને, તો એના હું તમને રેપિડ ફાયરની જેમ ક્વેશ્ચન પૂછીશ કે જેની અંદર તમે યસ, નો અથવા તો એનું શોર્ટ એક્સપ્લેનેશનમાં તમે આન્સર કરી શકો છો. મારો પહેલો ક્વેશ્ચન એવો રહેશે કે જે યંગસ્ટર્સ છે એને મોટે ભાગે આપણે એવા જોયા હોય કે સલાહ આપતા હોય કે તું કાંઈ નથી કરતો ને તો તું આઈપીઓ ભરી રાખ, તો શું આ પ્રેક્ટિસ કરવી સાચી છે?
બિલકુલ સાચી વાત છે. યંગસ્ટરે આમાં બિલકુલ પડવા જેવું જ છે, કારણ કે આઈપીઓમાં એપ્લિકેશન શરૂઆતથી જ તમે શેર જો શેર માર્કેટમાં કામ કરો તો એનું સૌથી પહેલું પગથિયું આઈપીઓ છે.
ઓકે, બીજું મિથ એવું છે કે અમુક વખતે આપણે એવું પણ સાંભળ્યું છે કે ડીમેટ એકાઉન્ટ તમે જો નવું ખોલાવો છો તો તેમાં એક કે બે જે આઈપીઓ ભરો એની અંદર એક કે બે તો આઈપીઓ તમને લાગી જ જાય શરૂઆતમાં, તો શું આ સાચી વાત છે?
બિલકુલ ખોટી વાત છે. તમારે એક જ ડીમેટ એકાઉન્ટ લિંક કરવું પડે અને મેં તમને ફરીવાર હું રિપીટ કરું છું, તમારો પરમનન્ટ એકાઉન્ટ નંબર જે ઇન્કમ ટેક્સનો છે એની સાથે જ તમારું ફોર્મ લિંક થાય છે.
ઓકે, ત્રીજો એવો છે કે જે બ્રોકર પાસેથી જો તમે આઈપીઓ ભરાવો તો તમને વધારે લાગવાના ચાન્સીસ છે, આવું એક મિથ હોય.
બિલકુલ ખોટી વાત છે. આઈપીઓ જે આખું છે is a pool અને એના જે ટ્રાન્સફર એ લોકોના જે એજન્ટ છે જે મેનેજ કરે છે આઈપીઓને, જે મેનેજમેન્ટ ટુ the આઈપીઓસ, એ લોકો જ પોતે બધી એપ્લિકેશન સામથી રિસીવ કરે છે અને રિસીવ કર્યા પછી ઇલેક્ટ્રોનિકલી પ્રોસેસ થાય છે. એટલે એવું નથી કે એ લોકો સિલેક્ટેડલી કોઈને પસંદ કરે છે કે ભાઈ એક્સને આપવાનો છે કે વાયને આપવાનો છે. જે કંઈ થાય છે એ જે ડ્રો સિસ્ટમથી થાય છે, એ ડ્રો સિસ્ટમ કમ્પ્યુટરાઇઝ છે કમ્પ્લીટલી. એટલે બધા ફોર્મની જેટલી અંદર એન્ટ્રી કર્યા પછી એ કમ્પ્યુટર નક્કી કરે છે કે કોને અલોટમેન્ટ થવાનું છે.
બરાબર. સર, એક છેલ્લો ક્વેશ્ચન છે કે જેની અંદર મતલબ બધાએ આ વસ્તુ તો સાંભળી જ હશે કે જે લોકો નવા શેર બજારની અંદર આવવા માંગે છે, જે યંગસ્ટર્સને શેર બજારમાં આવવું છે, માર્કેટ સમજવું છે, તેમાં મોટે ભાગે લોકો એવું કહેતા હોય કે એક વખત વીસ ત્રીસ કે દસ હજાર રૂપિયા ગુમાવીશ ને બે ત્રણ વખત, પછી તને ધીમે ધીમે બધું આવડી જશે. તો શું તે વાત સાચી છે કે એક વખત શેર બજારમાં પૈસા ગુમાવવા જ જોઈએ તો જ તમને બધું આવડે?
હા, તો એવું છે કે નાનું બાળક જ્યારે ચાલતું થાય ને ત્યારે વારંવાર ગબડી પડે કે ઠોકર ખાતું હોય છે, એવી બધી વાતો છે.
હમ.
એવું કશું નથી. શેર બજારમાં તમારે રોકાણ કરવું હોય અને થોડું ઘણું જાણવું હોય તો સૌ પ્રથમ તમારે એનું નોલેજ એક્વાયર કરવું પડે. એનએસઈ બીએસઈની ઘણી વેબસાઇટ છે કે જેમાં આ લોકોના ત્રણ મહિનાના, છ મહિનાના, એક વર્ષના, બે વર્ષના, ત્રણ વર્ષના કોર્સિસ છે. એ તમે પહેલાં વાંચો, તમે ભણો, સમજો, પરીક્ષા આપો અને પછી શેર બજારમાં તમે પદાર્પણ કરો. કે પહેલાં દસ પંદર હજાર તમારા ગયા, કારણ કે શરૂઆતનું તમને લોસ ગયો, બાકીનામાં તમને પ્રોફિટ થશે. આ એક તમારી ધારણા જે મિથ છે ને, એટલે બિલકુલ બિલકુલ ખોટું છે. અને હું નથી માનતો કે દસ પંદર હજાર રૂપિયા ગયા એટલે બાકીના બાકી આખી જિંદગી તમને પ્રોફિટ જ થવાનો છે.
સર, આ આટલા મિથ જે મને અત્યાર સુધી માર્કેટમાંથી સાંભળવા મળ્યા હતા, મેં જેટલા લોકોને પૂછ્યું એમાંથી હતા, તમારા ધ્યાનમાં કોઈ એવા મિથ છે કે જે લોકો હજી બાંધીને બેઠા છે કે આવું કરશો તો જ તમને પ્રોફિટ મળશે કે આવું કરશો તો લોસ થઈ જશે?
લોકોના મનમાં અત્યારે ઘણી બધી વસ્તુ એટલી બધી ચાલતી રહી છે કે પૈસા આપણે કેવી રીતે રોકવા. સૌથી પ્રથમ વસ્તુ એ છે કે લોકો જે પૈસા રોકે છે એ એમની બચાવેલી મૂડીમાંથી રોકે. ઘણા લોકો પૈસા ઉધાર લઈને રોકે છે બજાર શેર બજારમાં.
હમ.
ઘણા પોતાના ઘરની ઘર ઘર વખરી વેચીને લે છે, ઘણા પોતાના સોનીના સોનાના દાગીના વેચીને લે છે અને ઘર પોતાનું ઘર ઘર ગીરવે મૂકીને લે છે. એટલે આ જાતના જે લોકો સટ્ટો રમવા માટે આ શેર બજારમાં આવે છે, અને મારી હાથ જોડીને વિનંતી છે કે મહેરબાની કરીને શેર બજારમાં સટ્ટો ના કરતા. શેર બજારનું રોકાણ એ માત્ર ને માત્ર લાંબા ગાળાનું રોકાણ છે. તમારા નાણાકીય સલાહકાર જે તમને સાચી સલાહ આપે, જેવી રીતે તમને કોઈ પણ શરીરમાં કોઈ રોગ થાય છે તો એ રોગના નિષ્ણાત પાસે તમે જાઓ છો અને તમે એ પ્રમાણે એની દવા કરો છો, એ પ્રમાણે તમે સર્જરી કરાવો છો કે એ પ્રમાણે ટ્રીટમેન્ટ લો છો. એવી રીતે નાણાં નાણાકીય આ શેર બજારની અંદર પણ તમે કોઈ ખરીદ કરો, વેચો, તમે આઈપીઓમાં એપ્લાય કરો કે મ્યુચ્યુઅલ ફંડમાં એપ્લાય કરો કે કોઈ પણ જગ્યાએ તમે એપ્લાય કરો, તો ચોક્કસ એટલું ધ્યાન રાખજો કે એના જે નાણાકીય સલાહકાર જે સેબી સર્ટિફાઈડ છે કે સેબીમાં રજિસ્ટર્ડ છે એ લોકો સાથે તમે કામ કરજો. અને બીજી અગત્યની વાત કે અત્યારે ડબ્બા ટ્રેડિંગ બહુ ફૂલ જોશમાં ચાલી રહ્યું છે બધી જગ્યાએ. ડબ્બા ટ્રેડિંગ is completely illegal, એ બિલકુલ ગેરકાયદેસર છે. અને લોકોને આ એક સસ્તું સાધન દેખાઈ રહ્યું છે કે આમાં હું કામ કરીશ તો મને ખર્ચો ઓછો અને નફો વધારે મળશે. પણ આ પર્ટિક્યુલર જે સિસ્ટમ અત્યારે ચાલી રહી છે એ મહેરબાની કરીને એમાં જશો નહીં. સેબી રજિસ્ટર્ડ જે બ્રોકર હોય એની સાથે કામ કરજો, કારણ કે એ જ તમને કોન્ટ્રાક્ટ not આપશે, તમને બધું તમારા સોફ્ટવેરમાં દેખાશે, તમારા પ્લસ માઇનસ પૈસા કયા એ પણ દેખાશે. અને કાલે ઉઠીને બ્રોકર ડિફોલ્ટ થાય તો દરેકે દરેક એક્સચેન્જ પાસે એના રિઝર્વ ફંડ્સ હોય છે કે જે એ પર્ટિક્યુલર ક્લાયન્ટને એક્સચેન્જ એને કોમ્પન્સેટ કરતો હોય છે on behalf of the broker, જે ડબ્બા ટ્રેડિંગમાં બિલકુલ શક્ય નથી. અને ડબ્બા ટ્રેડિંગ ટોટલી ઇલીગલ છે. જે દિવસે પણ સરકારને કે ઓથોરિટીને ખબર પડે તો એ લોકો ત્યાં ત્રાટકે છે અને આ ડબ્બા ટ્રેડિંગને બંધ કરાવે છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારે કાયદેસર કામ કરવું છે કે ગેરકાયદેસર કામ કરવું છે.
સર, આ ડબ્બા ટ્રેડિંગ તમે વાત કરી એના વિશે થોડીક બેઝિક માહિતી તમે જો આપી શકો, ક્યાં હોય છે શું અને કઈ રીતના લોકો આની પ્રેક્ટિસીસ કરે છે, તો જે લોકોને નથી ખબર, અજાણતા પણ કદાચ તે લોકો કરતા હોય કોઈના ઇન્ફ્લુઅન્સમાં આવીને, તો પણ તે ચેતી જાય.
ડબ્બા ટ્રેડિંગમાં જે કંઈ ટ્રાન્ઝેક્શન જે મને ખબર છે, હું મેં કોઈ દિવસ ડબ્બા ટ્રેડિંગ કર્યું નથી એટલે મને ખબર નથી, પણ જે લોકો મેં સાંભળ્યું છે, જે મેં સાંભળ્યું છે લોકોના મોઢે, ડબ્બા ટ્રેડિંગની અંદર સોદા તમારા પડતા નથી. એ લોકોના પ્રાઇવેટ પોતાના પર્સનલ કોમ્પ્યુટર્સ હોય છે, એની અંદર લોકો સોદા પાડે છે અને એમાં એ લોકોની જે કંઈ ગરમથલ કરતા હશે, રીત એ લોકોની રીત હશે એ પ્રમાણે એ લોકો સોદા બાયના અને સેલના કરતા હોય છે અને એનો હિસાબ બધો રોકડામાં થતો હોય છે. એમાં બધો કેશમાં સેટલમેન્ટ થતું હોય છે, એમાં કોઈ ચેકથી કે બેંક ટ્રાન્સફરથી કોઈ પેમેન્ટ થતા નથી. અને આ સિસ્ટમ આખી જે છે એ માત્ર ને માત્ર મેં તમને કહ્યું તે પ્રમાણે એક ઓફ the market, એટલે કે જે ટર્મિનલ્સ પર અત્યારે સોદા પડે છે, રજિસ્ટર્ડ બ્રોકરો છે બીએસઈ એનએસઈના કે સબ બ્રોકરો છે કે એપીઆઈ છે, એના થ્રુ જે સોદા પડે છે એને બદલે આ વસ્તુ ટોટલી અલગ છે અને એ લોકો કોઈ એને લેવા દેવા જ નથી આ સિસ્ટમ જોડે અને પછી પોતાની રીતે પોતાના સોફ્ટવેર ડેવલપ કરીને આ આ બિઝનેસ કરતા હોય છે. મને બધું વિગતવાર વધારે ડિટેલ ખબર નથી, પણ મેં એટલું સાંભળ્યું છે કે જે કંઈ સોદા ત્યાં ઉતરે છે એ શેર બજારમાં જે સ્ટોક એક્સચેન્જ થ્રુ ઉતરે એ ત્યાં થ્રુ નથી ઉતરતા.
હવે આ આખી કન્વર્ઝેશન મારી એક્સપર્ટ સાથે ચાલતી હતી ને, તો તેની વચ્ચે તેઓએ બે કે ત્રણ એવા ટેકનિકલ વર્ડ્સ બોલ્યા. એક તો હતો ક્યુઆઈબી, એનઆઈઆઈ, એચએનઆઈ અને આરઆઈઆઈ. હવે આ બધા ટર્મ્સ આઈપીઓ રિલેટેડ જ છે, પરંતુ કદાચ તમને નહીં ખબર હોય તો તેના વિશે પણ થોડીક માહિતી આપી દઉં કે ક્યુઆઈબી એટલે કે ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ. હવે ક્યુઆઈબીની કેટેગરી કોઈ પણ કંપની શેર બહાર પાડે ને એટલે તેના માટે પચાસ ટકા જેટલા શેરનો રેશિયો રિઝર્વ રાખવામાં આવે છે, એટલે કે પચાસ ટકા કોટા એના માટે રિઝર્વ રાખવામાં આવે છે. આ કેટેગરી મોટે ભાગે શું કરે તો કે આ લોકો એક ઇન્સ્ટિટ્યુશન્સ હોય કે જે લોકોના પૈસા ભેગા કરી અને આવા આઈપીઓમાં રોકતા હોય, જેમ કે પ્રોવિડન્ટ ફંડ હોય, મ્યુચ્યુઅલ ફંડ્સ હોય, પેન્શન ફંડ્સ હોય કે પછી ઇન્સ્યોરન્સ કંપની હોય, જે લોકો આવી રીતના રોકાણ કરતા હોય. બીજું છે એનઆઈઆઈ અથવા તો એચએનઆઈ. હવે એનઆઈઆઈ એટલે કે નોન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ અથવા તો એચએનઆઈ એટલે કે હાઈ નેટવર્ક ઇન્વેસ્ટર્સ. હવે આ લોકો હોય ને એ બે લાખ કરતાં વધારેનું ઇન્વેસ્ટમેન્ટ કરે ને તો આ કેટેગરીની અંદર ફોલ થાય. આના માટે કોઈ પણ કંપનીનો જે આઈપીઓનો શેર બહાર પડે એના માટે પંદર ટકા જેટલો રેશિયો રિઝર્વ રાખવામાં આવતો હોય છે. અને છેલ્લું આવે છે મારા ને તમારા જેવા રિટેલ ઇન્વેસ્ટર્સ કે જે પંદર હજાર કે મતલબ બે લાખ કરતાં ઓછીની રકમ હોય ને એટલું આમાં ઇન્વેસ્ટ કરતા હોય, એટલે કે પંદર હોય, એક લાખ હોય, બે એક લાખ હોય કે દોઢ લાખ હોય કે એક લાખ પિચોતેર હજાર કે બે લાખથી અંદર, આ બે લાખથી અંદર જેટલા લોકો ઇન્વેસ્ટ કરે છે ને એ બધા રિટેલ ઇન્વેસ્ટર્સની કેટેગરીમાં આવે છે, એટલે આરઆઈઆઈ કહેવામાં આવે છે, એટલે કે રિટેલ ઇન્ડિવિજ્યુઅલ ઇન્વેસ્ટર્સ. આના માટે પાંત્રીસ ટકા જેટલો રેશિયો રિઝર્વ રાખવામાં આવે છે. એટલે હવે મોટે ભાગે માની લ્યો કે એક સો ટકાનો શેર કંપનીએ બહાર પાડી દીધો છે આઈપીઓ, તેમાં પચાસ ટકા ક્યુઆઈબીને જશે, પંદર ટકા એનઆઈઆઈ અથવા તો એચએનઆઈને જશે અને બાકીના પાંત્રીસ ટકા આપણા જેવા રિટેલ ઇન્વેસ્ટર્સને જવાના છે. જો તમે બે લાખ કરતાં વધારે કરો છો તો તમે એનઆઈઆઈની કેટેગરીમાં આવી જાઓ છો. આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મોકલી દેજો તમારા એ ફ્રેન્ડને કે જે તમને વારંવાર કહેતો હોય કે આઈપીઓ ભરી દે, આઈપીઓ ભરી દે, અને એને કેટલા લોકો પાસે જો તમે આવા મિથ પણ સાંભળ્યા હોય તો તેને પણ શેર કરજો. અને એવા કયા ટોપિક છે કે જેના ઉપર તમને લાગે છે મારે વિડીયો બનાવવો જોઈએ તો મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.